સુખદં વરદં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી.
ખીમાણા પગાર કેન્દ્ર શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાઈ. ગામની વધુ ભણેલી વાલ્મીકી સમાજની દીકરી હર્ષિદાબેન ઘટાડના વરદ હસ્તે તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. ગતરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે પગાર કેન્દ્ર શાળામાં શાળાના નવનિયુક્ત આચાર્ય, ખીમાણા ગામના જ વતની એવા યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી હિંમતસિંહ પીરાજી પરમારના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સૌ પ્રથમ ગામમાંથી પધારેલ અગ્રણી આગેવાનોનું શાળાની બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ શાળાના વિશાળ પટાંગણમાં ગામ આગેવાનો અને ગ્રામજનોની વિશાળ ઉપસ્થિતિમાં ગામના સરપંચ શ્રી દિવાનસિંહ પરમારની અધ્યક્ષતામાં ગામની વધુ ભણેલી વાલ્મીકી સમાજની દીકરી કુમારી હર્ષિદાબેન દિનેશભાઈ ગટાડના વરદ હસ્તે તિરંગો લહેરાવી રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિના જિલ્લા પ્રમુખ શ્રી વાઘુબા વાઘેલા તેમજ તાલુકા પ્રમુખ શ્રી સુરેશસિંહ વાઘેલા સહિત જિલ્લા ડેલિગેટ શ્રી ઈશ્વરભાઈ ખટાણા, પૂર્વ સરપંચ શ્રી પીરાજી પરમાર, પૂર્વ ડેલિગેટ શ્રી કપૂરસિંહ પરમાર, એડવોકેટ શ્રી મઘાજી પરમાર, વિનુબા પરમાર, ચેનાજી પરમાર, વાઘુભાઈ ચાવડા, દીપકભાઈ સોની સહિત અગ્રણીઓ, આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, બાળકો તેમજ શાળાના બાળકો ખાસ ઉપસ્થિત રહેલ અને રાષ્ટ્રીય પર્વની આ ઉજવણી પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવેલ. દાતાશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત ઇનામ સહિત રોકડ રકમ પુરસ્કાર આપવામાં આવેલ. સાથે સાથે શાળામાં પણ રોકડ રકમનો ફાળો આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન શાળાના ઉત્સાહી શિક્ષક શ્રી રાજુભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ અને અતિ આનંદ ઉલ્લાસપૂર્વક રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળામાં નવનિર્માણ પામેલ શાળાના અદ્યતન બિલ્ડિંગને ગામ આગેવાનોના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના આચાર્યશ્રી દ્વારા ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Report Ketan Vasaiya, live the vision Gujarat.